ક્યારે વિચાર્યું છે કે નુકસાન પણ ટેક્સ બચાવવામાં મદદ કરી શકે? સાંભળવામાં થોડો અજીબ લાગે, પણ હા, ઇન્કમ ટેક્સના કાયદામાં આવું શક્ય છે. તો ચાલો આજે આપણે એ જ સમજીએ કે જો એક જ નાણાકીય વર્ષમાં નફો અને નુકસાન બંને થયા હોય તો એનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું. તો સૌથી મોટો સવાલ એ જ છે કે માની લો એક જ વર્ષમાં એક જગ્યાથી નફો થયો અને બીજી જગ્યાથી નુકસાન, તો ટેક્સ રિટર્ન ભરતી વખતે શું કરવાનું? આ એવી પરિસ્થિતિ છે જે ઘણા લોકો સાથે બનતી હોય છે, એટલે એના નિયમો સમજવા ખૂબ જ જરૂરી છે, જેથી કોઈ ભૂલ ન થાય. ઓકે, તો આજના આ વિષયને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો નફા નુકસાનની ગણતરીનો બેઝિક કોન્સેપ્ટ જોઈશું. પછી સેટ ઓફ અને કેરી ફોરવર્ડ શું છે એ જાણીશું. ત્યારબાદ કેટલાક બહુ જ મહત્વના નિયમો અને અપવાદો પર એક નજર નાખીશું અને છેલ્લે આ બધી ગણતરી આપણી ટેક્સેબલ ઇન્કમ પર કેવી અસર કરે છે એ સમજીશું. ચાલો તો શરૂ કરીએ આપણા પહેલા સેક્શનથી, પ્રોફિટ્સ મીટ લોસીસ. અહીં આપણે એ સમજીશું કે કુલ કરપાત્ર આવક ગણવા માટે નફો અને નુકસાન આ બંનેનો રોલ શું છે. જુઓ, ગ્રોસ ટોટલ ઇન્કમની ગણતરી એટલે ખાલી નફાનો સરવાળો કરી દેવો એવું નથી. ઇન્કમ ટેક્સ એક્ટમાં નુકસાનને નફા સામે કેવી રીતે એડજસ્ટ કરવું એના માટે ચોક્કસ નિયમો આપેલા છે. અને જો આ નિયમોને આપણે ધ્યાનમાં ન લઈએ તો કદાચ વધુ ટેક્સ ભરવાનો વારો આવી શકે છે અથવા રિટર્ન ફાઇલિંગમાં ભૂલ પણ થઈ શકે છે. તો પછી જે વર્ષમાં નુકસાન થયું છે એ જ વર્ષના નફા સામે એને એડજસ્ટ કરવાની પ્રોસેસ શું છે? વેલ, ઇન્કમ ટેક્સની ભાષામાં આ પ્રક્રિયાને સેટ ઓફ કહેવામાં આવે છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો સેટ ઓફ એટલે એક જ વર્ષમાં થયેલા નુકસાનને એ જ વર્ષના કોઈ બીજા નફા સામે સરભર કરી દેવું. તમે એને એવું સમજી શકો કે જાણે એક જ નાણાકીય વર્ષની અંદર આપણા બધા હિસાબ કિતાબ સરખા કરી રહ્યા છીએ. હવે આ સેટ ઓફના બે મુખ્ય પ્રકાર છે. પહેલો છે ઇન્ટર સોર્સ એડજસ્ટમેન્ટ, અને આમ સમજો કે એક જ ડિપાર્ટમેન્ટની અંદર હિસાબ સરભર કરવો, એટલે કે એક જ હેડ ઓફ ઇન્કમની અંદર થયેલા નફા નુકસાનને એકબીજા સામે માંડી વાળવા. અને બીજો પ્રકાર છે ઇન્ટરહેડ એડજસ્ટમેન્ટ. આ એટલે કે અલગ અલગ ડિપાર્ટમેન્ટ વચ્ચે હિસાબ કરવો, મતલબ કે એક હેડના નુકસાનને બીજા કોઈ હેડની આવક સામે સરભર કરવું. ચાલો આપણે પહેલાં ઇન્ટરસોર્સ સેટ ઓફને સમજીએ. માની લો કે કોઈ વ્યક્તિ પાસે બે મકાન છે. એકમાંથી ભાડાની આવક થાય છે, પણ બીજા મકાન પર હોમ લોનનું વ્યાજ ભરવાને કારણે નુકસાન દેખાય છે. તો એ વ્યક્તિ આ નુકસાનને પહેલા મકાનની ભાડાની આવક સામે સરભર કરી શકે છે, કારણ કે આ બંને ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી નામના એક જ હેડમાં આવે છે. આ પહેલું સ્ટેપ છે. આ સ્લાઇડ પરથી બંને વચ્ચેનો તફાવત એકદમ ક્લિયર થઈ જશે. ઇન્ટરસોર્સ એટલે એક જ કેટેગરીમાં એડજસ્ટમેન્ટ કરવું અને એ હંમેશા પહેલું પગલું હોય છે. હવે જો આમ કર્યા પછી પણ નુકસાન બચી જાય તો વારો આવે છે ઇન્ટરહેડ એડજસ્ટમેન્ટનો.
અહીં અલગ અલગ કેટેગરીની આવક, જેમ કે હાઉસ પ્રોપર્ટીનું નુકસાન અને પગારની આવક, એની વચ્ચે સેટ ઓફ કરવાની કોશિશ થાય છે. પણ હા, એના માટે કેટલાક ખાસ નિયમો છે. પણ સવાલ એ છે કે જો નુકસાન એટલું બધું હોય કે ચાલુ વર્ષના બધા જ નફા સામે સરભર કર્યા પછી પણ એ પૂરું ન થાય તો? બસ, ત્યારે ચિત્રમાં આવે છે carry forward. Carry forward of losses એટલે જે નુકસાન આ વર્ષે સરભર નથી થઈ શક્યું તેને આવનારા વર્ષોમાં સરભર કરવા માટે આગળ લઈ જવું. આ એક રીતે તમારા નુકસાનને ભવિષ્યમાં ઉપયોગમાં લેવાની તક જેવું છે અને ટેક્સ પ્લાનિંગમાં આ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. પણ એક મિનિટ, એવું નથી કે દરેક નુકસાનને ગમે તેટલા વર્ષો માટે આગળ લઈ જઈ શકાય. દરેક પ્રકારના નુકસાન માટે ચોક્કસ નિયમો અને સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે. ચાલો, એના પર એક નજર કરીએ. જરા આ ટેબલ જુઓ. હાઉસ પ્રોપર્ટી અને નોર્મલ બિઝનેસ લોસ માટે આઠ વર્ષની મર્યાદા છે. પણ અહીં ધ્યાન આપવા જેવી વાત એ છે કે સ્પેક્યુલેશન બિઝનેસ, એટલે કે સટ્ટાકીય ધંધાના નુકસાન માટે આ સમયમર્યાદા ફક્ત ચાર વર્ષની છે. અને સૌથી કડક નિયમ લોંગ ટર્મ કેપિટલ લોસ માટે છે. એ ફક્ત અને ફક્ત લોંગ ટર્મ કેપિટલ ગેઇન સામે જ સેટ ઓફ થઈ શકે છે, બીજે ક્યાંય નહીં. ચાલો, હવે આપણે કેટલાક એવા ગોલ્ડન રૂલ્સ અને અપવાદોની વાત કરીએ જે જાણ્યા વગર ટેક્સ પ્લાનિંગ કરવું અધૂરું ગણાય. આ નિયમો સેટ ઓફ અને કેરી ફોરવર્ડ બંને પ્રક્રિયા પર લાગુ પડે છે. અહીં કેટલાક ખૂબ જ કડક નિયંત્રણો છે. સૌથી અગત્યનો નિયમ એ છે કે બિઝનેસમાં થયેલા નુકસાનને સેલરીની ઇન્કમ સામે સેટ ઓફ ન કરી શકાય. કાયદાની નજરમાં સેલરી એક સુરક્ષિત આવક છે. એ જ રીતે કેપિટલ ગેઇન્સ હેડ હેઠળ થયેલું નુકસાન, ભલે શોર્ટ ટર્મ હોય કે લોંગ ટર્મ, એ બીજા કોઈ પણ હેડની આવક સામે એડજસ્ટ ન થઈ શકે. આ આંકડો ખાસ યાદ રાખવા જેવો છે. ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી હેઠળ થયેલા નુકસાનને તમે એક વર્ષમાં બીજા કોઈ પણ હેડની આવક સામે વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધી જ સેટ ઓફ કરી શકો છો. એટલે કે જો તમારું નુકસાન ત્રણ લાખનું હોય તો પણ બીજા હેડ સામે ફક્ત બે લાખ જ સરભર થશે. બાકીનો એક લાખ કેરી ફોરવર્ડ કરવો પડશે. અને આ નિયમ તો અત્યંત મહત્વનો છે. એ સ્પષ્ટપણે કહે છે કે એકવાર કોઈ નુકસાનને કેરી ફોરવર્ડ કરવામાં આવે પછી ભવિષ્યમાં એને સેટ ઓફ કરવાની એની ક્ષમતા લિમિટેડ થઈ જાય છે. એ ફક્ત પોતાના જ હેડની આવક સામે એડજસ્ટ થઈ શકે છે, બીજા કોઈ હેડ સામે નહીં. તો આ બધા નિયમોને ભેગા કરીએ તો આપણી ફાઇનલ ટેક્સેબલ ઇન્કમને કેવી રીતે અસર થાય છે, ચાલો એ જોઈએ. જુઓ, આ બધી જોગવાઈઓ ખાલી નિયમો નથી, પણ સ્ટ્રેટેજિક ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટેના ખૂબ જ ઉપયોગી ટૂલ્સ છે. જો નુકસાનનો કાયદેસર અને યોગ્ય રીતે હિસાબ કરવામાં આવે તો ટેક્સની જવાબદારી ઘટાડી શકાય છે. આ માટે આ નિયમોની સમજ હોવી ખૂબ જ જરૂરી છે. તો હવે જ્યારે આપણને આ બધા નિયમોની ખબર છે, ત્યારે પોતાના રોકાણો અને નાણાકીય નિર્ણયો ઉપર ફરી એકવાર વિચારવાનો સમય છે. શું કોઈ એવી સ્ટ્રેટેજી બનાવી શકાય જેનાથી કરનો બોજ કાયદેસર રીતે ઓછો કરી શકાય? આ જ્ઞાનનો સાચો ઉપયોગ એ જ છે.